ઓમ ગણેશ, હર હર મહાદેવ. આજે પાછો આપણે એક સરસ મજાનો સત્સંગ કરીશું કે આ 16 દિવસ શ્રાદ્ધ પક્ષમાં આ બે કાર્યો કરશો તો પિતૃદોષમાંથી તમને ક્યાંક થોડી રાહત મળશે, તમારા પિતૃઓની કૃપા તમને પ્રાપ્ત થશે. પણ એટલું યાદ રાખજો કે આ નિયમ સોળે 16 દિવસ એટલે શ્રાદ્ધમાં લેવાનો છે. પછી એવું નહીં કે એક દિવસ કર્યું ને બે દિવસ ના કર્યું. હા, ઘણા લોકોના મનમાં આ વિશે એક શંકા હશે કે રવિવારે આ કાર્ય થશે કે ના થાય, થાય કે ના થાય. તો તમને જો રવિવાર વિશે તમારા મનમાં શંકા હોય તો નહીં કરતા, નહીં તો જ્યારે નિત્ય નિયમ કોઈ આપણે વિધિ વિધાનનો લેતા હોય કે કરતા હોય ત્યારે કોઈ દોષ લાગતો નથી, છતાં પણ તમારી મરજી. તો એ શું છે એ વિશે આજે આપણે સત્સંગ કરીશું. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌથી પહેલો સત્સંગ કે આ બધા જ શ્રાદ્ધના દિવસોમાં પ્રાતઃકાલ એટલે કે સવારે ઉઠીને જ્યારે તમે તમારું નિત્ય પૂજા પાઠ બધું પરવારી જાઓ, એના પછી પીપળાના વૃક્ષ નીચે જવાનું. પીપળાના વૃક્ષ નીચે જો શક્ય અને સંભવ હોય તો ચાંદીના પાત્રમાં થોડું જળ લેવાનું, બીજું અંદર કંઈ અર્પણ પધરાવાની જરૂર નથી એ પાત્રમાં કે જળમાં. તમે એક ટીપું પણ જો ચાંદીના પાત્રમાં પાણી એટલે કે જળ લઈ અને પીપળાના મૂળમાં તમે અર્પણ કરશો તો તમારા પિતૃઓ અક્ષયલોકની ગતિને પ્રાપ્ત કરશે, એવું આપણા ગ્રંથોનું કથન છે. અને માની લો કે ચાંદીનું પાત્ર ના હોય તો પછી તાંબા કે પિત્તળનો કળશ લઈને એમાં પણ તમે જળ લઈ અને પીપળાની 4 વખત પ્રદક્ષિણા ફરતા ફરતા પીપળાના મૂળમાં એ અર્પણ કરી શકો. અને એ સમયે ખાલી તમારે બોલવાનું છે ઓમ સર્વ પિતૃ મમ મનઃકામના સિદ્ધ કુરુ કુરુ સ્વાહા. પ્રદક્ષિણા થઈ જાય પછી પીપળાના વૃક્ષ નીચે બેસી પછી ગાય માતાના ઘીનો એક દીવો પ્રજ્વલિત કરવાનો અને સંભવ કે શક્ય હોય તો ધૂપબત્તી પણ પ્રજ્વલિત કરવી જોઈએ. આ એક કાર્ય થઈ ગયું પીપળાજીનું. બીજું કાર્ય છે તુલસીજીનું, કે તમારા આંગણામાં કે તમારા ઘરમાં કે તમારી આસપાસ ક્યાંય પણ તુલસીજી હોય તો આ જ રીતે પ્રક્રિયા કે આ જ રીતે એક ક્રિયા કરવાની તુલસીજીના વૃક્ષ કે છોડની સામે. એટલે કે ચાંદીના પાત્રમાં કે તાંબાના કે પિત્તળના કે પછી કોઈ અન્ય પવિત્ર ધાતુની પાત્રમાં જળ લેવાનું અને તુલસીજીના મૂળમાં અર્પણ કરવાનું. અને એ વખત શું બોલવાનું? ઓમ હરિપ્રિયાય નમઃ. બોલતા બોલતા 4 કે 7 પ્રદક્ષિણા કરો, પછી તુલસીજીને નમસ્કાર કરો અને પછી તુલસીજી આગળ પણ ગાય માતાના ઘીનો દીવો અને ધૂપબત્તી પ્રજ્વલિત કરવાની. ઊભી વાટ આડી વાટ એવું કંઈ હોતું નથી, તો તમે તમારી રીતે દીવો કરજો દેશકાળ પ્રમાણે. આ બંને પ્રયોગ જો તમે આ સોળે સોળ શ્રાદ્ધમાં કરશો, માની લો કે બંને વસ્તુ નથી, કે પીપળાજી છે તો તુલસીજી નથી ને તુલસીજી છે તમને તમારી આસપાસ કે તમારી પાસે તો પીપળાજી નથી, તો ચિંતા નહીં કરો, જે છે એટલું તો કરો, પણ નિયમથી કરજો. અને નિયમથી કરશો 16 16 દિવસ અને એક જ પ્રાર્થના પીપળાજીને કરવાની, એક જ પ્રાર્થના તુલસીજીને કરવાની કે મારા પિતૃઓને પરમપદની પ્રાપ્તિ થાય, એમની સદગતિ થાય, કદાચ જો અવગત જીવ ગયો હોય તો એમને મોક્ષની પ્રાપ્તિ થાય ને અમને અમારા પરિવારને સદૈવ એમના આશીર્વાદ પ્રાપ્ત થાય અને અમારું કલ્યાણ કરે. બસ આટલી પ્રાર્થના 16 દિવસ શ્રાદ્ધમાં કરવાની. અને આ ક્રિયા તમે સવારે પણ કરી શકો અને સાંજે સંધ્યાકાળ પછી નહીં કરવાનું, સંધ્યાકાળ સુધીમાં તમે આ પ્રયોગ કરી શકો છો. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.